તો ગાઈસ, હે ને અટાણે હું વિસો હાટુ કટલેરી લેવી, કારણ કે અમે માંડવી કાઢી ને અમારા બાપાની, તાર વિસો અહીંયા હે ને આખા લોયા ખાવામાં જો અવેજિયાનું શાક હે, એવું હે. હા, લે બસ.
વારે વાર રીંગણું પકડે ને દેખાણા જ્યારે જતા આવે
બનાવવા જો ને. Hello guys, good morning. Welcome back to my vlog. કેમ છો બધા, મજામાં ને? તો જો અત્યારે હે ને બાઇક ઉપર વ્લોગ છે સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અમે જાય છે ચંદ્રાવાડા, તો કાર લઈને નહોતા જતા, બાઇક લઈને જતા હતા. અને ખરે મને ઓહણ નહોતો આવ્યો, તો મેં રસ્તામાં ચાલુ કર્યો હતો, પણ હે ને પવનનો અવાજ બહુ આવતો હતો, એટલે એક્સ્ટ્રા આમાં વોઇસ છે એ મુકાવું. તો આજનો વ્લોગ આપણો જે છે ચંદ્રાવાડાનો રહેવાનો ને પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને જોતા રહેજો મારો વ્લોગ. બાઇક લઈને તો પૂગે એવા ગઈ અમે સીતારામ.
મારી નાખ્યો સંદ્રાવાડે કામ મારી નાખ્યો નાગાની.
કામ વાલે કાંધું. સીતારામ.
કાંધું માંડવી.
સણા વૈવા લાગે ની. તો ગાઈસ, જો સણા વૈવા મારા બાપે પેલી વખત વાવ્યા હો આમાં ધાયડામાં, નકર આમાં અમે કોઈ દી સણા નથી વાવ્યા. હવે હળી કાઢે. દેવાંગને બેય દેખેગા.
તો હા, નાગો તને સણામાં સારું હે નાગાન, વાંધો નથી નાગાની.
તો કારણ કે આમાં કોઈ દી વાવ્યા નથી આપણે બાપા સણાના.
સણામાં પણ નાગાની મહાલો દેવાઈ ગયો મારા બાપ. આ હુનાની ફ્રેમના કઢાવવા હતા પણ મેં ઈ પથારી ફેરવી દીધી. મારા બાપ નો મેળ આવ્યો, નકર તો આવા તો હુનાના ફ્રેમના કઢાવવા હતા ઘણી.
હુનાના ફ્રેમના તો
એ વાંધો નથી નાગાની, હું એ આ સણા વરે
સણામાંથી કરાવેલી છે હુનાના ફ્રેમના. દેવાંગ.
ઠીક પણ કરાવી મગોટાનો ને મહાલો દેવાઈ ગયો મારા બાપ, તારું મહ થેગું જતા.
હા, ઈ તો હે, પે કામ કરવું તારે એકને થોડું થયું.
અરે નાગો કાંધામાં પોર્યો, કાંધામાંથી કદાચ થઈ જાય, હું થઈ જાય કદી વીટી.
તો ગાઈસ, જો આવ્યા ભેગું હે ને મારી માઈ હેવું આદર્યું, રોટલા ને શાક તો જો એણી કરી લીધા, એવી કે હેવું કરાવ્યું, એમ ના પાડ્યું તું તોય ત્રાર કરે.
મારા શું કરે તો? તારા તું નહીં કરે તો?
હં, તો હવે ઘી મૂક્યું ને એવા હેવું કરી લઈએ. એક દી કર્યા હતા કાં કે?
ભજીયાનો લોટ નહીં લીધો?
ના, હજે તો એક બે દી થયો કર્યા હતા એને કાં. તો ગાઈસ, હજી તો હમણાં આવ્યા અમે ને આવ્યા ભેગું મને હેવું કરી નાખ્યું ને અમને ખાવાય બેસાડી દીધા. મને કે ઊને ઊનું જ બધું ખવાય.
રોટલી, સુતા રોટલી ખાવી?
ખાવામાં જો અવેજિયાનું શાક હે, હેવું હે, રોટલો, રોટલી.
મીઠા મરચ હોય તો લઈ લેજો, છે ને?
હા, શાક તો કીધું મેં.
દિયોરની મસાલો વાંધો નહીં, ખાવ નહીં મારા બાપ.
હા, તો ચાલો હવે અમે ખાઈ લઈએ. તો ગાઈસ, હે ને અટાણે હું વિસો હાટુ કટલેરી લેવી, કારણ કે અમે માંડવી કાઢી ને અમારા બાપાની, તાર વિસો અહીંયા હે ને આખા લોયા માંડવીના હારે ને આમાં ઘરમાં નાખ્યા હતા બિસાડી એકલી. તો એના હાટુ જો હું કટલેરી લેવી. આ દેવાંગી નાખવા લઈ ગયા હતા, એના હાટુ ખાવાનું લેવી. આ જો લાલી હે, લિપસ્ટિક, બીજું લિપસ્ટિક, આ બકલ, આ બટવો બાર્બી ડોલ વાળો, આ લાલી કાઢવાનું પાણી તો ફેંકે જાય.
હકીકત કરતી નહીં આ તારી માની.
પછી આ લૂઝર, પછી આ લાલી, પછી આ બીજું લીઝર, પછી આ બીજું બકલ. થોડી ગમતા ને ટીશ્યુ પેપર, ટીશ્યુ પેપર કરતી ને ટીશ્યુ પેપર.
એમાં ભર લે.
કામ ગમ્યું એવામાંથી બે જણી કામ ગમ્યું બટવો. નંબર બાપો બટવો ખોલે છે.
એવા બટવા મોટા મોટા ઈ ઓટે પીયા
ઈ તો કાંઈ આવે તો કામ હોય, મજા હારી હોય છે. હે ને? ભેગો ને?
દેવાંગ માની.
શું ગમ્યું ને? હે? જો દેવાંગ.
આ
એમાંથી આ તું આ નાખ દે, હાલે તું આ હાથમાં પહેરાય, હાલે હાલે હાથમાં પહેરાય.
એ તું નાખે ને.
ઈ કડા તું લેવી તી, ઈ તા નાખી દીધા, ઈ કાં પહેરે છે કોઈ દી.
લાલી કરાય છે લાલી.
એ
રૂપાળા કડા
કરતા લાલી,
તમે કરે નહીં,
હા, શું
તમે કરે ને.
કરતા લાલી. બરોબર, જા એની કર દે.
તું તો છોકરું હોય, તારા દેતા કરાય.
લુગડા થોડા લે.
એ તમે નથી કરાય.
આઈ કર.
દી આખી વપરાય.
એ હે ને રૂ હોય ને રૂ, એમાં લે ને પછી આમાં ઘહાય એટલી નીકળે જાય.
ભડાકા થોડા લાકડી નહીં એમાં ન પાછી બે દેવાય
થાળી ફીરે ગઈ. હવે નાગલાન ઘરના સણા એમ કામ કરે કે સણા વરે પાછો સણામાં મોબાઈલ લેલા બીજો એવા ને મોબાઈલ એક નવો સડાવા.
મને
ટચ સ્ક્રીન વાળો, ટચ સ્ક્રીન વાળો
યો.
હા, ટચ સ્ક્રીન.
આઈફોન ચડાવો, આઈફોન.
હા હા.
હોસ્પિટલ પ્લસ.
2 લાખ નો આવે જાય તો હું કોને થતો.
આઈફોન ચડાવો.
હા, તો ઈ લેલા યાર ગોયડો.
આ હતા આઈફોન 17 લે લે, આઈફોન 7.
તો આઈફોન 17 લેલા.
એ કચ્ચે.
દી હે દી હો ને તમે.
હા, મારો આખો ગલો પીડું હતા અંદર.
કેટલા કી હે ગલામાં?
આખું ઘર મેં તો 15,000.
લે હો.
તો ગઈ છે અત્યારે અમે ખાઈને પાછા પડીકા ખાઈએ. તો વિસુ હે ને લિપસ્ટિક ને નેલ પોલિશ ને ઘરે લીધી, અસલની લાગે જો.
તમે ગ્લાસ ચડી ગયો પાછો ચા.
લેન ખાઈએ ને મણી લાગે ટાઈટ યો. તો ગઈસ વિસુ અને દેવાંગ છે એ બે જો મારા હાટું બદામ વીણે આવ્યા. જો સામે અમાર બદામ હે તો
ના તો થોડી આઈ મલક તો હોઠી તો માથે છે.
બદામ. તો ગાઈસ વિસુ ને દેવાંગ મારા બાપાને પાણી ઉડાડે ને હેરાણી કરે કાઢ નાખ. મારા બાપો બાધે વાહે થોડે ચરેડું નાખે. તો ગાઈસ અત્યારે હે ને 2:45 વાગ્યા ને હવે અત્યારે હું કોફી ના હાટું કોફી મૂકી ને મારા બાપા હાટું પછી જો સા મૂકવો.
તો ચાલો ગઈશ, હવે અત્યારે અડવાણે જવાનું ટાણું થઈ ગયું. મારા બાપો રૂપિયા દેવા આવ્યો જો મને.
રૂપિયા કાં લે તું?
મને માઈ દીધા. તો એ જઈએ અડવાણે પાછું. જો મને તો ટાઈટ લાગતી હતી, સ્વેટર કાઢ્યું છે માં. હા.
મારા રીંગણીને નહોતા જ મારો ભંડો લઈને આવે. ના.
મારા બાપાને બકાલાનો ઉતારી હાલ.
ભાઈ નાગર.
તો આ જો મારા બાપાનું બકાલું, મેથી, એ મેથી તો ઉજરા ગયા.
મેથી બાપી નીકળે, ધાણા વાયગા, લહણ જતા કોઈની નથી હોય એવી રીતે મારા બાપ.
જો લહણ ને મારા બાપાનું રીંગણી ને.
કે લહણ ખાવું જોઈએ છે.
હાલે બસ.
વારે વાર રીંગણું પકડીને દેખાડા જાને જતા આવે.
બનાવવા જવાની.
જતા લાગો આમાં. હા બાપા, કુણા માખણ ખાધા રાખે ને.
તો ગઈસ, અત્યારે અમે હે ને પાછા ઘરે જઈએ ને લીરબાઈનું તો ભેગી લાગવા આવ્યા, દર્શન કરી લ્યો તમે પણ લીરબાઈ અહીંના આજના.